Rajkotની હોસ્પિટલમાં મહિલાઓના સારવાર દરમિયાનના ચેકઅપના CCTV વેચવાના કૌભાંડમાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રથી બે આરોપીની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ ટેલિગ્રામ ચેનલમાં આ પ્રકારના વિડીયો વેચતા હતા. આ માટે તેઓ લોકો પાસેથી મોટી રકમ લેતા હોવાની વિગતો પણ અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પાસે આવી છે. બીજી તરફ Rajkotની હોસ્પિટલમાંથી CCTV આઈપીના આધારે હેક થયા હોવાની પણ સ્પષ્ટતા અમદાવાદ સાયબર ક્રાઇમ પાસેથી થઈ રહી છે. તો બે આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે. પાયલ મેટર્નિટી જેવી અનેક હોસ્પિટલોના વિડીયો લીક કર્યા હોવાનો ખુલાસો થયો છે. સાયબર ક્રાઇમની ટીમના ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં પણ ધામા જોવા મળી રહ્યા છે, ત્યાં પણ તપાસ ચાલી રહી છે. તો અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પાસે બીજી તરફ Rajkotની હોસ્પિટલમાં CCTV આઈપીના આધારે હેક થયા હોવાની પણ સ્પષ્ટતા અમદાવાદ સાયબર ક્રાઇમ પાસેથી કરવામાં આવી છે. Rajkotની હોસ્પિટલમાં મહિલાઓના સારવાર દરમિયાનના ચેકઅપના CCTV વેચવાના કૌભાંડમાં અમદાવાદ સાયબર ક્રાઇમે મહારાષ્ટ્રથી બે આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ ટેલિગ્રામ ચેનલમાં આ પ્રકારના વિડીયો વેચતા હતા. આ માટે તેઓ લોકો પાસેથી રકમ મોટી રકમ લેતા હોવાની પણ વિગતો સામે આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પાસે આ વિગત સામે આવી છે. બીજી તરફ Rajkotની હોસ્પિટલમાંથી CCTV આઈપીના આધારે હેક થયા હોવાની પણ સ્પષ્ટતા અમદાવાદ સાયબર ક્રાઇમ પાસેથી થઈ રહી છે. તો યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલના સંચાલકો પાસેથી ખરીદ્યા હોવાની માહિતી, મહિલાઓના વિડીયો ક્યાંથી ખરીદાયા તેની તપાસ હાલમાં ચાલી રહી છે. તો અમદાવાદ સાયબર ક્રાઇમને મોટી સફળતા હાથ લાગી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રમાંથી બેની ધરપકડ કરી છે. પૂછપરછ બાદ વધુ ખુલાસા થઈ શકે છે. Rajkotની હોસ્પિટલમાં મહિલાઓના સારવાર દરમિયાનના ચેકઅપના CCTV વેચવાના કૌભાંડમાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રથી બે આરોપીની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ ટેલિગ્રામ ચેનલમાં આ પ્રકારના દ્રશ્યો વેચતા હતા. આ માટે તેઓ લોકો પાસેથી મોટી રકમ લેતા હોવાની પણ વિગતો સામે આવી છે, જે સાયબર ક્રાઇમને હાથ લાગી છે. બીજી તરફ Rajkotની હોસ્પિટલમાં CCTV આઈપીના આધારે હેક થયા હોવાની પણ સ્પષ્ટતા અમદાવાદ સાયબર ક્રાઇમ પાસેથી થઈ રહી છે. ટૂંક સમયમાં મહારાષ્ટ્રથી બંને આરોપીઓને લઈ અમદાવાદ સાયબર ક્રાઇમ ગુજરાત પહોંચે તેવી શક્યતા છે.
તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, આજે સમગ્ર મામલો સામે આવ્યો છે, હાલ શું અપડેટ મળી રહી છે? મહારાષ્ટ્રથી બે લોકોની ધરપકડ કરવામાં આવી હોવાની માહિતી અત્યારે સામે છે. જી વિરેન્દ્ર, અવાજ આવી રહ્યો છે? જી વિરેન્દ્ર, લાગે છે કે થોડી વારમાં ફરી સંપર્ક કરીશું. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે, તેમની પાસેથી પૂછપરછ બાદ વધુ કેટલાક ખુલાસા થઈ શકે છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના અધિકારી પાસેથી મળતી માહિતી પ્રમાણે મહિલાઓના સારવાર દરમિયાન સીસીટીવી ફૂટેજ મેળવીને અલગ અલગ લોકોને ટેલિગ્રામ ચેનલ પર જોવા માટે લિંક મોકલવાના પ્રકરણમાં બે આરોપીઓને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના બે અલગ અલગ જિલ્લામાંથી ધરપકડ કરી લીધી છે. આ બંને આરોપીઓ પહેલાથી જ આ પ્રકારે મહિલાઓના અશ્લીલ વિડીયો વેચીને કમાણી કરતા હતા. હજુ પણ આ સમગ્ર દિશામાં તપાસ ચાલી રહી છે. આ બંને આરોપીને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ લાવવામાં આવશે અને ત્યારબાદ તેમની પૂછપરછ કરવામાં આવશે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી ફરી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આ પ્રકરણમાં હાલ શું જાણકારી?
એના કે રાજકોટની અંદર જે પાયલ હોસ્પિટલ આવેલી છે ને તેની અંદર જે સીસીટીવી હતા તે લીક થવાનો મામલો હતો ને સમગ્ર રાજ્યની અંદર ચકચારી મચી જવા પામી હતી. તે અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ને તેની અંદર અલગ અલગ ટીમો અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બનાવવામાં આવી હતી ને જે ત્રણ જેટલા રાજ્યો હતા તેની અંદર ત્રણેય ટીમો રવાના કરવામાં આવી હતી. વિગતવાર જો એના વાત કરવામાં આવે તો આ સાયબર ક્રાઇમની ટીમને અત્યારે ખૂબ જ મોટી સફળતા મળી છે, કારણ કે સાયબર ક્રાઇમની જે ટીમો ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા ત્રણ રાજ્યોમાં રવાના કરાઈ હતી તેની અંદર યુટ્યુબ અને ટેલિગ્રામ ચેનલની અંદર જે સંચાલકો હતા ત્યાં સુધી સાયબર ક્રાઇમની ટીમ પહોંચી હતી અને તેની અંદર બે જેટલા આરોપીઓ છે તેમની એટલે કે જે સંડોવાયેલ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે.
આભાર.